આજની ખાસ રીલ અમે સ્પેશિયલી તમારા માટે બનાવેલી છે. કોઈ પણ જાતની પ્રોડક્ટ અમે આજ નથી બતાવવાના અને રીલ્સનું માધ્યમ એક જ છે કે તમે ઘણીવાર કહો છો, ભાઈ, ઓનલાઈન પેમેન્ટ કરશું અને અમારી સાથે ફ્રોડ થશે, તો હું પહેલી વસ્તુ કહેવા માંગીશ કે જે વ્યક્તિને ફ્રોડ કરવું હોય ને એની કોમેન્ટ સેક્શન Instagram કે ફેસબુકમાં ક્યાંય પણ ઓપન નહીં હોય. અને સાથે મેઇન વસ્તુ હું બતાવવા માંગુ છું કે અમારે અહીંથી પાર્સલ જે છે એ તમામે તમામ નંદન કુરિયરની અંદર થાય છે. તમે જોઈ શકો છો, આ બધી પાર્સલની સ્લીપ છે. ડેઈલીના ડેઈલી આપણે દસથી બાર પાર્સલ અહીંયાથી નીકળે છે અને એવું તો જરૂરી નથી કે નાના પાર્સલ એક જ હોય છે. આ પાર્સલ છે બધા, આ રિટેલના પાર્સલ છે. અમારી ત્યાંથી હોલસેલના પણ પાર્સલ નીકળે છે. તો જે પણ બહેનોને ઓનલાઈન પેમેન્ટ કરીને અમારી ત્યાંથી વસ્તુ મગાવી છે, તો બિલકુલ એટલે બિલકુલ ડરવાની જરૂર નથી. અને ખાસ કોઈ પણ જાતનું અમારું કેશ હીરાનું બીજું પેજ હોતું નથી, કોઈ પણ જાતની અમારી વેબસાઇટ હોતી નથી. ઓનલી એન્ડ ઓનલી Instagram અને ફેસબુકના માધ્યમથી જ અમે ઓર્ડર લઈએ છીએ. તમારે જો ઓર્ડર ઓનલાઈન કરવો છે તો WhatsAppમાં જે પણ પ્રોડક્ટ ગમે છે એનો સ્ક્રીનશોટ લઈ અને અમને મોકલી આપો. પ્રાઇસ અને એનો ડિટેલિંગ ફોટો અમે તમને મોકલી આપશું. અને ડેઈલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.